જુઓ બાટલો શરૂ છે અહીંથી અહીંયા. દવાખાને આવી ગયા છે, એક બાટલો સડી જાય એટલે આગળ.
ધાબા ઉપર બેઠા છે, ફૂલ પવન આવે છે. વાવાઝોડામાં હું ઉડી ગયો જો.
હવે અમારા ગામમાં તો જો આજે કેટલા 7-8 વાગ્યા છે અને વાવાઝોડું ફૂલ તૈયારી થઈ ગઈ, ફૂલ વાવાઝોડું શરૂ થઈ ગયું છે. તમારા ગામમાં કેટલા વાગ્યા શરૂ છે તું એ કોમેન્ટ કરજો. અમારા ગામમાં તો 8 વાગે બીજા વાવાઝોડું શરૂ થઈ ગયું છે.
હા, આજ રામ રામ ને સીતારામ કહેવાનું ભૂલાઈ ગયું છે,
વરસાદે કેટલો અંધારો છે જો. આ પવનમાં રામ રામ ને સીતારામ કહેવાનું ભૂલાઈ ગયો. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? બધા મજામાં તો છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ, મોર્નિંગના 8 વાગ્યાના છે, વાવાઝોડું ફૂલ શરૂ થઈ ગયું.
થઈ ગયું છે એવું છે. તો જો બતાવું તમને, અહીંયા ભાઈ છે ને થોડો થોડો પવન છે અને અંધારેલું છે. વરસાદ હવે થોડોક આવશે કદાચ ને એવું થઈ ગયું છે વરસાદનું વાતાવરણ, કારણ કે
કેમ પણ
સવાર સવારમાં આવું વાતાવરણ થઈ જાય ને પાછું તડકો નીકળી જાય ને પછી ગરમી થવા મળે, આવું બધું થાય.
મોરલો મોરલો ઉડે એમ મોરલો લે મોરલો મોરલો સારા દશાય છે.
અમારા મિલુભાઈ મિતુભાઈ જો કપડાં લેવા મળ્યા છે ફટાફટ, એને એમ કે પલ્લી જાહે એવું છે, પણ કઈ આવશે નહીં વરસાદ. એટલે ભાઈ હવે તો બધું જવા મળ્યું છે બધું.
આ છે.
તો અહીં ફૂલ પવન ઉડે છે ને, આ ભાઈ ધાબા પર બેઠા છે બે.
ધાબા ઉપર બેઠા છે, ફૂલ પવન આવે છે. વાવાઝોડામાં હું ઉડી ગયો જો. એ ઉડી જાતો, ઉડી જાતો. એ પવન આવે એટલે બધો.
પવન આવે એટલે ઉડી ગયા.
ભાગો ભાગો ભાઈ, આપણે ભાગવું છે હવે. ભાગો ભાગો, ફૂલ પવન આવે છે, આ નો રેવાય. આઈ પાછું યાર.
તો ભાઈ હું છે ને ગયેલો હતો રામા મંડળમાં. રામા મંડળમાંથી નીંદર કરીને જાગી ગયો હતો. ત્યાં અમારા મોઘેરા મહેમાન દિયાલથી અમારા વિક્રમભાઈ અને ફેમિલી સાથે એમની નાની ઢીંગલી અને બધા ઘરે આવ્યા છે ભાઈ, અને ઠંડુ કર્યું છે, ઘણી વાર બેઠા છે અને પછી આપણો વ્લોગ કર્યો છે પાછો. શું છે વિક્રમભાઈ, મજામાં?
મજામાં હો.
વાહ, તબિયત પાણી કયો?
બહુ રેડી.
વાહ ભાઈ વાહ. શું છે બેન, મોજમાં?
મોજમાં હો ભાઈ, તમે કેમ?
વાહ, અરે બસ બસ એકદમ મજામાં. તો ઘરે આવ્યા, બહુ અમને પણ મજા આવી અને પાછા ફરી વાર આવજો ફેમિલી સાથે.
એ હા, તે અમે આવશું. અમારે તો ક્યાં આઘું છે, કેમ કે વાડી આવી ગયા તો એ તો અમને ખબર નહોતી, અમે પૂછતા પૂછતા અહીંયા પહોંચી ગયા છે.
વાહ, એવું છે.
હા.
અને તમારા શોર્ટ વિડીયો પણ બહુ સારા એવા બનાવો છો, હું એ જોઉં છું શોર્ટ વિડીયો તમારા.
એ
હા, તમારી ચેનલનું નામ કહી ગયો.
ભૂમિબેન વાસિયા.
હા, આ ભૂમિબેન જુઓ,
જો એ ભૂમિબેન છે અમારે.
ભૂમિબેને છે ને બે ચોટી છે ને ખોલ નાખી. તો એવું બધું છે. બાકી શું છે બાકી બીજું કાંઈ નવીન મેં કયો? મજામાં?
બસ મજામાં. ને જો હવે વાડી રાખીને તે હવે વાડીનું કામકાજ ચાલુ કરી દેવાનું છે, તો વાડીવાળા કઈ આપણે કઈ નવરા થાય નહીં.
નહીં. તો ભાઈ એવું છે, ઘડીક વાર બેઠા છીએ મહેમાન સાથે અને પછી પાછા રામા મંડળમાં આજે જવાનું છે. અહીંયા આ બેન અમારી બિલાડી રમાડે છે, જુઓ, એને બિલાડી ગમી ગઈ ફૂલ. અહીંયા જો ફોનમાં વ્યસ્ત છે, જુઓ તમે. એ ભાઈ ક્યાં કર રહે હો?
કોણ ભાઈ?
ફોન જુઓ, એમ જુઓ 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 જુઓ.
ફોન જોવા એમ જો
વ્યસ્ત છે ફોનમાં, કઈ હમી બોલતી જ નથી.
ફોન જોવા બેટા, ફોન જોવા.
તો અહીંયા જોવા મળ્યો, બોલતા કેમ નથી તો?
ફોન જોવા બીજી છે.
બોલે જો કેટલો ફોન જોવાય છે? જો ઘરમાં આવો તો ઘરમાં, બહાર જાઓ તો બહાર નીકળ્યા, ફોન ફોન ફોન.
તો હું સમુદાય જોતો હતો.
હે જો આનકોર એમ જો આનકોર એક ફોન શરૂ છે ગેમ, એક આ બાજુ શરૂ છે.
સમુદાય જોતો હું તો થઉં. અહીંયા ગેમ રમવાની.
આ બાજુ શું શરૂ છે? જો આ બાજુ વિડીયો શરૂ છે અને આ બાજુ છે ને ભાઈ ફોન શરૂ છે. તમારે કેટલો ફોન જોવાનો છે કઈ ખબર નહીં પડતી. હવે મૂકો હવે આખો દી ભાઈ અડધી કલાક.
થોડોક અડધી કલાક.
હવે વેકેશન ખુલે તો સારું ભાઈ. આ ફોનમાં જ છે જુઓ આખી પાલટી.
હા નહીં નો ખુલે તો સારું.
જુઓ તમે જુઓ તો ફેર આખા બેડમાં નીકળ્યા ફોન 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 ફોન.
હાય, કેસે હો? How are you?
આવો હા જુઓ બાય બાય. હા
હલો પાલો દે.
અહીંયા આવી ગયો છે કવિતાને તાવ. અહીં જો હુતી છે ઓઢીને. તાવ આવી ગયો છે. ઘરમાં આવ્યો ને તો ફૂલ ફૂલે ફૂલ ધગ્યા છે. કહું હાલ દવાખાને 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 દવાખાને. તાવ આવી ગયો છે.
હા, તાવ આવી ગયો.
હાલ તો દવાખાને. તો એક ધારી હુતી છે ઓઢીને, ફૂલ તાવ આવી ગયો છે અને એના હાથ પગ દુખે છે. કેવો ચિકનગુનિયા,
ચિકનગુનિયા આવી ગયો. હા, તા બહુ દુખે છે.
ચિકનગુનિયા આવી ગયો છે, ચિકનગુનિયા. હાલ તો દવાખાને જઈ આવી. આપણે આવી ગયા છીએ દવાખાને. દવાખાને આવ્યા હતા તો કવિતાને છે ને મજા નહોતી. શું હતું? શું છે?
મને તાવ આવી ગયો.
તાવ આવી ગયો. આમ જુઓ બાટલો શરૂ છે અહીંથી અહીંયા. દવાખાને આવી ગયા છે. એક બાટલો સડી જાય એટલે આગળ નીકળશું ઘરે. દવા આપી દીધી છે અને ચિકનગુનિયા અડી ગયો છે. હા કેવું લાગે? મજા આવે છે હવે?
મજા થોડી, ટાઈટ બહુ આવે છે.
ટાઈટ લાગે હજી તો. જોવે એને પંખો ચાલુ છે પણ હવે અહીં ગરમી એટલી છે તો એવી રીતનું છે. જો ભાઈ બાટલો સડે છે. મજા બગડી ગઈ હતી, તાવ આવી ગયો હતો સવારનો. તો અત્યારમાં આપણે લઈને આવ્યા છીએ અને દવાખાને. તો વી આવ્યા છે ભાઈ દવાખાનેથી અને બાટલો ચડાવી દીધો છે અને દવા આપી દીધી છે અને રેડી થઈ ગયું છે હવે. અને અમારા અહીં બેન જોવો જે રમે છે, સીપીએ સીપીએ રમે છે. આ ભાઈને જગાડતો, મિતુભાઈ મિલુભાઈને જગાડતો જાતો. મિલુભાઈને તાવ આવી ગયો છે પાછો. જગાડતો, તાવ આવી ગયો હે? ઓય બાપા જગાડ તો, તાવ આવી ગયો એ તો જગાડતો. જગાડ ગોદડું આમ કે આમ કે આમ કે ખોલતો ખોલતો મિલુભાઈ ખોલતો ઉઘાડતો ભાઈ ખોલતો ઉઘાડતો ઉઘાડતો.
આવ.
આ ભાઈ છે ને ગોદડું સાદર ઓઢીને જોવે છે, જુઓ.
હાય.
તાવ આવી ગયો ને? તો કેમ જોવો છો મોબાઈલ?
આમ કરીને આમ.
ફોન જોવે છે, તાવ આવી ગયો ભાઈને તોય તે કાં મિલુભાઈને કોને તાવ આવી ગયો? એમ થઈ ગયું હોય બાપા, મિલુભાઈને એમ થઈ ગયું. પછી કોને એમ થઈ ગયું? તો આટલી બધી જો એને દવા આપી દીધી હતી, બાટલો ચડાવી દીધો હતો કા હવે તો રેડી થઈ ગયો ને બાટલો ચડાવ્યો પછી તો.
હા, સારું છે.
હા, તો જો આ બધા એને કોથળા આપી દીધા છે દવાના ભરી, ચિકનગુનિયા.
હા, બિલ સગવાના આપ્યા હતા.
હા, તો એવું બધું છે. અને અત્યારે છે ને ભાઈ તાવના વાયરા વધારે છે, તો ખાવા પીવામાં બધા ધ્યાન રાખ.
ધ્યાન રાખજો, ગળામાં દુખે છે, ચિકનગુનિયા છે, એટલે ખાવા પીવામાં ને પાણીની ફૂલ કાળજી રાખજો.
હા, એવું છે.
હા, પેલા તો હાંધા જ પકડે હો સીધા, પછી તાવ આવે.
હમ હમ
મને તો પેલા હાંધા જ પકડે પછી તાવ આવ્યો.
એવું છું.
હમ ઓડી મોટી છે, પેલા વેલા તાવ આવ્યો, બહુ ભીડ પડી.
ચિકનગુનિયા છે ને ભાઈ પહેલા વહેલા આવ્યો.
હા, ચિકન ગુંદિયા ને ઓલો બે તાવ પેલા વેલા આવ્યા, તાવ કોઈ નતો આવ્યો ને ચિકન ગુંદિયા બે એક હારે પેલો વેલો આવી ગયો.
ચિકનગુનિયા.
ચિકન ગુંદિયા ભી પડી દીધી.
હા
આજ તો બાબા મિલુભાઈ આવી ગયો છે, મિલો હું તો છે મારા દીકરા બેન હાથું પાડી લીધું.
હા, એવું છે. તો ભાઈ હવે આ વિડીયોનો પણ આપણે એન્ડ કરવો છે. આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે ભાઈ. અને તબિયત ભાઈ અત્યારે વાતાવરણને લીધે બહુ વાતાવરણ ખરાબ છે, વરસાદને લીધે અને બે બે વાતાવરણ થતા થાય કે નહીં એના લીધે ભાઈ બહુ એટલે બહુ વાતાવરણ ખરાબ છે. હા, વરસાદી વાતાવરણ થઈ જાય, ઠંડીનું વાતાવરણ થઈ જાય, પાછું ગરમીનું વાતાવરણ થઈ જાય, એને લીધે છે ને ભાઈ બહુ રોગચાળો છે.
શું કે મારે કઈ કહેવા માંગે છે?
તો ખાસ કરીને છે ને ભાઈ બધા તબિયતનું ધ્યાન રાખજો, ખાવા પીવામાં ધ્યાન રાખજો. એવું છે ગરમી આ એટલે ભાઈ રોગચાળો તો છે જ તે, તો એવું બધું છે.
ગરમી બહુ પડે ને પછી ગરમી કેટલી પડે?
શું કહેશો બેન?
શું કે કે હું.
જો ભાઈ આ વિડીયોનો અહીંયા એન્ડ કરવો છે. આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે. જો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરી દેજો. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.